આ છે સુરતના ધવલ ભંડારી જેમની પાસે સો વર્ષ જૂના શાહી વાસણોનો અદ્ભુત સંગ્રહ છે આ વાસણો વિવિધ કદના છે તેમજ આ વાસણો પર ચાંદીનું સુંદર આવરણ પણ જોવા મળે છે તેમણે તેમના ઘરને જૂના પિત્તળ અને તાંબાના વાસણોના સંગ્રહાલયમાં ફેરવી દીધું છે ये मेरे पास जो बर्तन है वो सौ साल पूरा सौ साल से भी पुराने ऊपर के बर्तन है इसको मीनाकारी वर्क बोला जाता है और ये बर्तन राजा रजवाड़ा का टाइम यूज़ किया किया जाता था ये कॉपर के बर्तन रहते हैं उसके ऊपर चांदी का धोल चलाते हैं यानी चांदी का पानी वो चढ़ाते रहते हैं और मेरा उद्देश्य है कि आने वाली पीढ़ियों की भी मालूम पड़े कि पुराने जमाने में ऐसे भी बर्तन इस्तेमाल किए जा रहे थे आ दिवसों में जारी સ્ટીલ અને એલ્યુમિનિયમના વાસણો પ્રચલિત છે ત્યારે જ્યારે ધવલ તાંબા અને પિત્તળના વાસણોનો ઉપયોગ કરવાની ભલામણ કરી રહ્યા છે તેમની પાસે જૂના સમયના બસો પચાસથી વધુ વાસણો છે આમાં તાંબા અને પિત્તળના દુર્લભ ટિફિનનો પણ સમાવેશ થાય છે આ ટિફિનથી વીસથી વધુ લોકોને ખવડાવી શકાય છે આજકાલ કે જો પીડી રહેતી હોય તો સબ મોબાઈલમાં ઉલજે રહેતે પૂરે દિન હુનકો ઇનકી વેલ્યૂ નહીં પોતા પહેલી વાત તો लेकिन इनकी वैल्यू ओल्ड इज़ गोल्ड जैसे कैसा बोलते हैं वैसा रहता है मेरे लिए हर पुरानी चीज़ सोना है तो मेरे लिए आपको ये, शौक है कि मुझे करनी चाहिए। ये मेरा शौक दादा का था और दादा गुजरने के बाद भी ये शौक़ मेरे में आया 20 बीस साल की उम्र से मैं ये कलेक्ट करते आ रहा हूँ और कोई भी पुरानी चीज़ों में सब कलेक्ट कर लेता हूँ पूरा ધવલ ટૂંક સમયમાં તેમના આ સંગ્રહને લોકો માટે ઉપલબ્ધ કરાવવાનું આયોજન કરી રહ્યા છે જેથી લોકો વધુને વધુ લોકો આ અદ્ભુત વાસણોના સંગ્રહ વિશે જાણી શકશે બ્યુરો રિપોર્ટ પ્રવેગ ન્યૂઝ